નમસ્તે મિત્રો, મારા Rangeela Bhal Ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું હોળી સ્પેશિયલ મીઠી સેવની રેસીપી. જો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે તમને મારો વિડીયો કેવો લાગ્યો.
તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી લઈએ. તો અહીંયા મીઠી સેવ બનાવવા માટે મેં જે પેકેટ આવે છે 100 ગ્રામનું એ લઈ લીધું છે. એ વજનમાં 100 ગ્રામ છે. તો આને હવે આપણે તોડીને સેવ બહાર કાઢી લઈશું. તો સેવને આપણે શેકતા ફાવે એ માટે થોડા કટકા કરી લઈશું, થોડીક ભાંગી લઈશું. તો અહીંયા સેવને મેં ભાંગીને ઝીણી કરી લીધી છે. તો પરફેક્ટ માપ આપણે બનાવવાનું છે એટલે એને આપણે કોઈ પણ એક વાટકીનું માપ સેટ કરી લઈશું. તો અહીંયા કે મેં વાટકી લીધી છે એને આપણે માપ માટે લઈ લઈશું. તો અહીંયા એક વાટકીનું માપ એટલે કે 100 ગ્રામ સેવ એક વાટકીનું માપ મેં અહીંયા કાઢી લીધું છે. એ જ માપથી આપણે પાણી અને ગોળનું માપ લઈ લઈશું. હવે અહીંયા પાણી ગરમ કરવા માટે મેં એક બાઉલ લઈ લીધું છે. એમાં એ જ વાટકીના માપથી આપણે 2 વાટકા પાણી લેવાનું છે. એટલે કે જેટલી સેવ લીધી છે એનું ડબલ આપણે પાણી લઈ લેશું. તો અહીંયા આખા વાટકા ભરીને આપણે પાણી લઈ લેશું. તો અહીંયા મેં 2 વાટકા પાણી લઈ લીધું છે. હવે ગોળનું માપ જોઈ લઈએ. તો અહીંયા જે વાટકાના માપથી આપણે પાણી અને સેવ લીધી છે એ જ વાટકાના માપથી આપણે અડધો વાટકો ગોળ લેવાનો છે. તો અડધો વાટકો મેં અહીંયા ગોળ લીધો છે, એને આપણે પાણીમાં એડ કરી દઈશું. અહીંયા સેવ આપણે આજે ગોળથી બનાવવાના છીએ. તો અહીંયા મેં પાણીમાં ગોળ એડ કરી દીધો છે. આને હવે આપણે ઉકાળીને ગોળ ઓગાળી લઈશું. તો અહીંયા મેં બાઉલમાં ગોળનું પાણી ઉકાળવા માટે મૂકી દીધું છે. તો ગોળને આપણે સારી રીતે ઓગળી જાય ત્યાં સુધી એને ઉકાળી લઈશું. તો ગોળનું પાણી સરસ રીતે ઉકળી ગયું છે, તો એને આપણે બાજુમાં મૂકી દઈશું. અહીંયા મેં એક કડાઈ લીધી છે, એમાં આપણે 2 ચમચી ઘી એડ કરીશું. અને ઘી આપણું ઓગળી ગયું છે, તો હવે એમાં આપણે સેવ એડ કરી દઈશું. હવે ઘીમાં સરસ રીતે મિક્સ કરી લઈશું.
સેવ ઘીમાં સરસ રીતે મિક્સ થઈ ગઈ છે. તો હવે આપણે એને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી એને શેકી લેવાની છે અને ગેસની આંચ આપણે ધીમી રાખીશું, જેથી કરીને સેવ ચોંટવા ન લાગે. તો મિત્રો, આ સેવને ઘણા લોકો સેવ કહેતા હોય છે, ઘણા લોકો સેવૈયા કહેતા હોય છે, ઘણા લોકો બરેજ પણ કહેતા હોય છે. તમે શું કહો છો એ મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો આપણે સેવ ધીમે ધીમે ગોલ્ડન થવા લાગે છે, તો એમાં આપણે 4થી 5 મેં કાજુના આવી રીતે બે ભાગ કરી લીધા છે અને 10થી 12 બદામ છે એ એડ કરી દઈશું, જેથી કરીને સરસ રીતે ઘીમાં શેકાઈ જાય. તો તમે જોઈ શકો છો આપણી સેવ ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે અને શેકાવાની સુગંધ પણ આવવા લાગી છે. તો હવે એમાં આપણે ગોળનું પાણી જે બનાવ્યું હતું એ એડ કરી દઈશું. અહીંયા ગોળના પાણીને આપણે ગળી લઈશું, જેથી કરીને ગોળમાં કચરું હોય તો એ બધું નીકળી જાય. તો એ આપણે ધીરે ધીરે ગોળનું પાણી એડ કરી લઈશું. હવે સેવને ગોળના પાણીમાં સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે થોડી વાર માટે આ રીતે હલાવતા રહીશું, જેથી કરીને સેવમાં ગોળનું પાણી સરસ રીતે મિક્સ થઈ જાય અને સેવ બધું ગોળનું પાણી શોષી લે ત્યાં સુધી આપણે એને હલાવતા રહેવાનું છે. તો તમે જોઈ શકો છો ગોળનું પાણી સરસ રીતે સેવે શોષી લીધું છે, પણ હજી થોડીક ઢીલી છે એટલે એને આપણે એકાદ મિનિટ માટે રહેવા દઈશું. અહીંયા મેં 2થી 3 એલચીનો પાવડર લઈ લીધો છે, એ એડ કરી દઈશું. એલચીની મેં અધ કચરી ખાંડી લઈ લીધી છે. આ રીતે એકાદ મિનિટ હલાવતા રહીશું. મારા બંને બાળકોની આ સેવ ખૂબ જ પસંદ છે. તમારા બાળકોને પસંદ છે કે નહીં એ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો આપણી સેવ બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો સાઈડમાંથી ગેસ છૂટું પડવા લાગ્યું છે. તો આપણે હવે ગેસને બંધ કરી લઈશું અને મીઠી સેવને થોડી વાર માટે ઠંડા થવા દઈશું. તો સેવ આપણી ઠંડી થઈ ગઈ છે, તો હવે એને આપણે એક ડીશમાં કાઢી લઈએ.
તો આપણી મીઠી સેવ બનીને તૈયાર થઈ ગઈ છે. જોતાં જ મોઢામાં પાણી આવી ગયા એવી બનીને તૈયાર થઈ છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો.